ભરતનગર સીતારામ ચોક નજીક આવેલ સોનીની દુકાનમાં તસ્કરોએ ત્રાટકી રૂપિયા 95,000ના મુદ્દામાલની ચોરી કરી તસ્કરો પલાયન થઈ ગયા હતા. ચોરીના બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, ભરતનગર સીતારામ ચોક નજીક આવેલ શ્રીનાથજી શોપિંગ સેન્ટરમાં શિવશક્તિ કૃપા જ્વેલર્સ નામની દુકાનમાં તસ્કરોએ દુકાનનું તાળું તોડી અંદર પ્રવેશી કાચના શોકેસમાં રાખેલ ચાંદીના છડા, ચાંદીની ભગવાનની મૂર્તિ, ચાંદીના નાના મોટા સિક્કા નંગ 25, બાળકો માટેના સાંકળા, ઝાંઝરી, બોરિયા, ચાંદીના માદળિયા, ચાંદીની કડલી, લગડી તથા ચાંદીની અન્ય છૂટક આઇટમોની ચોરી કરી તસ્કરો નાસી છૂટેલ. દુકાન માલિક પ્રવીણભાઈ પરમાનંદભાઈ સતીકુંવરે આ મામલે ભરતનગર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી નાસી છૂટેલા તસ્કરોને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.